નમસ્કાર ખેડૂત મિત્રો, હું Om Rudra Biotechમાં અમીરભાઈ. આજે આપણે જામજોધપુર ગામ છે ત્યાં Om Rudra આપણું 40 થેલી વપરાઈ ગયેલું હતું. ભાઈને આપ્યું હતું રિઝલ્ટ જોવા માટે. તો ખેડૂત ભાઈને પૂછીએ કે Om Rudra વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે. આજની તારીખ છે 23/9/2025. તો ખેડૂત ભાઈ ચર્ચા કરીએ કે Om Rudra વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે. ભાઈ, તમારું નામ?
અંકુરભાઈ ગિરધરભાઈ સાપરિયા.
ગામ તમારું?
જામજોધપુર.
તાલુકો?
જામજોધપુર જ.
અને જિલ્લો?
જામનગર.
જામનગર. આજની તારીખ અંકુરભાઈ?
23 10 25.
23 2025. તમારા મોબાઈલ નંબર?
99790 53818.
તમારે મગફળીનું વાવેતર છે?
હા.
બરાબર. તમને મેં 40 થેલી Om Rudra આપ્યું હતું કે અલગ ખેડૂતો પાસે રિઝલ્ટ લેવરાવો.
હા. હા.
પેલા શિયાળામાં આપ્યું હતું, આજ વખતે ચોમાસું પાકમાં આપ્યું છે.
હા. હા.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને?
રિઝલ્ટ બહુ સારું. આમાં પાયામાં રિઝલ્ટ ભરેલું જ છે, ખાતર ભરેલું જ છે આ માંડવીમાં.
પછી બીજા ખેડૂતને આપ્યું એ બધાને?
એ બધાને રિઝલ્ટ સારું છે. એ બધાએ પાયામાં ભરેલું છે, કપાસમાં ભરેલું ને માંડવીમાં ભરેલું.
તો તમે શું કહેવા માગશો ગ્રુપના મિત્રોને, આપણા Om Rudra વાપરા જેવી વસ્તુ આવે છે?
હા હા હા, ડીએપી અને એનપીકે સામે વાપરા જેવી જ વસ્તુ છે.
તમે ગયા વર્ષે ચણામાં વાપર્યું?
હા હા, કાબુલી ચણામાં વાપર્યું હતું, એમાં રિઝલ્ટ બહુ જોરદાર હતું.
કેટલા થયા હતા ચણા તમારે?
ચણા થયા હતા વીઘે 22 મણ.
અને કાબુલી હતા ને મોટા ચણા?
હા, કાબુલી મોટા.
બરાબર. અને ગયા વર્ષે હું જોવા આવ્યો હતો રિઝલ્ટ બાબતને, આ વર્ષે જોવા આવ્યો છો ને?
હા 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 હા.
બાકી કોઈ ખાતર આપીને જોવા આવે છે કે કોઈ દિવસ?
નહીં, કોઈ નહીં હો. <laughs> દુકાનેથી લઈ આવો એટલે પૂરું પછી.
પછી ભૂલી જવાનું. તો રિઝલ્ટમાં કોઈ તકલીફ નથી ને?
નહીં નહીં.
તો તમે Om Rudra વાપરી બદલ તમારો ધન્યવાદ. અને આજે આ મગફળી છે ખેડૂત મિત્રો, જોઈ શકો કે આ કઈ મગફળી છે?
G20.
20 મગફળી છે.
હિતાવીન જારીએ.
કેટલા મહિનાની થઈ છે?
આ 3.75 મહિના જેવું.
98 દિવસ,
108 દિવસ.
108.
108 દિવસ, સોરી.